તો હેલો દોસ્તો, welcome back to my વિડીયોમાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં ને મજામાં છો? આજ છે નવરાત્રિ, બીજું નોરતું છે. બધાને જય માતાજી.
વાતાવરણ પણ બહુ મસ્ત છે. આપણે બેસી ગયા બપોરના જમવા.
આપણે વાંચી લઈએ, હું તમને પાછો વાંચીને મળું. હવે બેસી ગયા બપોરના જમવા.
જમવામાં રોટલી, સૂકી ભાજી, છાશ, દહીં. હાલો બધા જમવા.
આપણે જવાના પોરબંદર કોલેજે. પહેલાં જ આપણે બસ સ્ટેન્ડે. હવે આપણે જઈએ, let's go. White shoes, smart watch. પહોંચી ગયા બસ સ્ટેન્ડે.
આપણે બેસી ગયા બસમાં. આપણે પહોંચી ગયા કોલેજે. કોલેજે આપણે છૂટી ગયા. હવે આપણે જવાના ઘરે. આપણે બેસી ગયા નાસ્તો કરવા. નાસ્તા મમરા, ચા. હાલો બધા નાસ્તો કરવા. આપણે પહોંચી ગયા ગરબી જોવા. રાણાવાવની મેર સમાજની ગરબી છે. હાલો તમને પણ દેખાડું.